પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ પોતપોતાનું સ્થાન લઈ લઈએ.
હાલ મહેમાનોને પેશ આપજો.
નગરપાલિકાના પ્રમુખ શ્રી, તાલુકા શહેર કોંગ્રેસના પ્રમુખશ્રીઓ પણ સ્ટેજ ઉપર સ્થાન લેશે.
જિલ્લાના ચૌદ તાલુકાના પ્રમુખશ્રીને વિનંતી કરું છું, આપ સ્થાન ગ્રહણ કરશો સ્ટેજ પર.
ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ.
ભારત માતા કી.
ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી વાઘેલા, પ્રદેશના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, આપ સૌ બનાસકાંઠાના જિલ્લાના તમામ કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આપણા નેતા અમિતભાઈ ચાવડા સાહેબે બનાસકાંઠાની જનતાનો ખૂબ હૃદયપૂર્વક આભાર માન્યો, મોવડી મંડળનો આભાર માન્યો અને સમગ્ર મતદારોનો આભાર માન્યો. ત્યારે આજે મોવડી મંડળને અને તમને આપણા સૌ આગેવાનોને અંબાજી માતાની મૂર્તિ આપીને સન્માન કર્યું અને મારું સન્માન જિલ્લા કોંગ્રેસ સમિતિ અને જિલ્લાના કોંગ્રેસે તલવાર હાથમાં આપીને સ્વાગત કર્યું. ત્યારે મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે આ તલવાર એ કોઈ હિંસા માટે કે કોઈને એના માટે નથી. આ તલવાર અમારા કોંગ્રેસના કાર્યકરોને કોઈ હેરાન કરે, અમારા સ્વજનોને કોઈ હેરાન કરે તો એના રક્ષણ માટે કરીને આ તલવાર છે. મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે કોંગ્રેસ તો સૌથી વધારે બનાસકાંઠાની અંદર ગાંધીજી ગાંધીજી કરતા, ગાંધી વિચારધારા કરતા સૌથી વધારે ગાંધીજી ચાલ્યા અને છતાં તમામ સંસાધનો સામે હોવા છતાં હું બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર એટલા માટે વ્યક્ત કરું છું કે આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ પૂરતી સીમિત નથી. આ ચૂંટણી તમે એક એક મતદારોએ એક એક બૂથ ઉપર એ ભારતીય જનતા પાર્ટી કઈ રીતે લડી, કોઈ વિધાનસભાની સીટ એવી નહીં હોય કે બનાસકાંઠામાં સાત વિધાનસભાઓમાં સિત્તેરથી એંસી હજાર વોટ ખોટા કર્યા. આ વાત સાચી કે ખોટી? હવે હું તમને બધાને વિનંતી કરું છું કે કમસે કમ આવનાર સમયની અંદર આ તલવાર રક્ષણ કરવા માટે ગેનીબેનના હાથમાં નથી, તમારા કોંગ્રેસના કાર્યકરોના હાથમાં છે. બૂથ ઉપર બેઠેલા એક એક વ્યક્તિના હાથ ઉપર છે. આપણે કદીએ કોઈના ઉપર તલવાર લેવાની જરૂર નથી, પણ જ્યાં ખોટું કરતા હોય એ ખોટું તાકાતથી રોકવા માટે કરીને ક્યાંક ગાંધી ચિંધ્યા માર્ગે ના માને તો પણ એનો પણ એ રીતે જે રીતે એ માને અને જે ભાષામાં સમજે એ ભાષામાં જવાબ પણ આવનાર સમયની અંદર આપણે સૌએ આપવાનો છે. બનાસકાંઠાની ચૂંટણી, અનેક ચૂંટણીઓ હું પણ લડી છું ને તમે પણ બધા લડ્યા છો.
શરૂઆત જ્યારે એમણે જાહેરનામું પડ્યું ત્યાંથી પાટણ જિલ્લાના વડગામના નવા નામ દાખલ કરવાથી કરીને, હું એમ નથી કહેતી કે બધા જ કોમવાદી હોય છે, આ જિલ્લો એ તમામ સમાજોને સાથે જ રાખીને ચાલવા વાળો જિલ્લો. ભૂતકાળની અંદર તમામ સમાજોએ અને તમામ સમાજના આગેવાનોએ ગૌરવભેર નેતૃત્વ કરીને આ જિલ્લાનો વિકાસ હોય કે ભાઈચારાની ભાવના સાચવી રાખી છે. એમ કહેલા અહીં કાંઈ જે આગેવાનો હતા એમણે વડગામમાંથી કે બીજા વિધાનસભાઓમાંથી કે બીજા મત વિસ્તારમાંથી મતદારો દાખલ બનાસકાંઠાની અંદર કરાવ્યા હોય ને, એ આ કદાચ બે હજાર ચોવીસની આ પહેલી ચૂંટણી હશે. અનેક પ્રકાર સામ દામ દંડ ભેદ એમાં બધું આવી જાય, પણ આપણે એમ કહીએ કે ચૂંટણી પંચ, તો આ ચૂંટણી પંચ એટલે કોણ કે જિલ્લાનું વહીવટી તંત્ર. તમને બધાને ખબર છે કે બનાસકાંઠાના એસપીથી કરીને કોઈ એવો ડિપાર્ટમેન્ટ મને બતાવો કે જેણે વહીવટી તંત્રના મારફત એ બનાસકાંઠાના મતદારોને કે આગેવાનોને દબાવવાનું કામ ના કર્યું હોય. છેલ્લે પ્રેસાઇડિંગ ઓફિસરોની મિટિંગો પણ રાખી. વાત સાચી કે ખોટી? અને છતાં છતાં બનાસકાંઠાની જનતા અડીખમ રહી. એમને જેટલું જે કરવું હતું એટલું કર્યું, પણ કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. તમે જેટલું ખોટું કરવું એટલું કરો, પણ બનાસકાંઠાના મતદારોને કુદરતે તમારી સામે જે તમે અન્યાય કરતા હતા, તમારો અહંકાર હતો, તમારો જે પાપનો ઘડો હતો, એ બનાસકાંઠાની જનતા ફોડવાની હતી, હતી ને હતી જ. અને એટલા માટે કરીને આ બનાસકાંઠાનું પરિણામ એ સાહેબે કીધું એમ, આવનાર વિધાનસભાની ચૂંટણી હોય, જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, વા વિધાનસભાની પેટા ચૂંટણી હોય, આ તમામ ચૂંટણીઓમાં પણ જે રીતે લોકસભાની ચૂંટણીમાં કામ કર્યું એ પ્રમાણે આપ સૌ કરશો એવી પણ હું આપ સૌ સૌની પાસે અપેક્ષા રાખું છું ને વિનંતી પણ કરું છું. એક સીટ આપણે લોકસભાની જીત્યા અને આપણા શીર્ષ નેતૃત્વને, આપણા રાહુલજીને કેટલી હિંમત આવી કે પાંચસો ને તેતાળીસની હાજરીમાં દેશના વડાપ્રધાનને આમ આંગળી સામે કરીને કીધું કે આવનાર સમયમાં અમે ગુજરાતમાં તમને હરાવીશું અને લખીને લઈ લો, અમે તમને ગુજરાતમાં હરાવશું. આપણા શીર્ષ નેતૃત્વએ જ્યારે આવડો મોટો ભરોસો આપણા પર મૂક્યો હોય, આપણા નામે આવડું મોટું ગૌરવ લેતા હોય, ચેલેન્જ કરતા હોય, ત્યારે એક એક કોંગ્રેસના કાર્યકરોની આવનાર સમયની અંદર જવાબદારી છે. હું આપ સૌને વિનંતી કરું છું કે આપણા જેટલા બે હજાર બૂથો છે, ગામો છે, ત્યાં લોકસભાની ચૂંટણીની અંદર કયા બૂથોની અંદર ખોટું થયું, કયા બૂથોની અંદર આપણા કાર્યકરોને હેરાન કર્યા, કયા બૂથોની અંદર આપણા કાર્યકરો અગ્રેસિવ લડીને સામે મહેનત મજૂરી કરીને ગમે એ પ્રકારનો જુલમ સહન કર્યો, આ બધાનું જ એનાલિસિસ કરીને એનો રિપોર્ટ તૈયાર કરવો એ આવનાર ચૂંટણીઓ માટે પણ જરૂરી છે. અને એટલા માટે આપ સૌને વિનંતી કરું છું કે દરેક વિધાનસભાની સીટની અંદર સો દોઢસો આગેવાનો એવા હોય કે જે આપણને પોતાને ખબર ના હોય, સામાજિક આગેવાનો હોય, શૈક્ષણિક સંસ્થાઓ સાથે સંકળાયેલા હોય, વિવિધ સંગઠનો હોય, ભલે વિચારધારા એમની બીજી કોઈ પક્ષની હોય પણ આપણાને મદદ કરી હોય, આવા આગેવાનોનું લિસ્ટ પણ આવનાર સમયની અંદર તમારે બધે ગામડે ગામડે ને તાલુકે તાલુકે બનાવીને જિલ્લા કોંગ્રેસ સમિતિને આપવા માટેની જરૂર છે. અને વ્યક્તિગત રીતે એમને પચાસો દોઢસોને બોલાવીને પણ જિલ્લા કોંગ્રેસ સમિતિને અમે પણ મળીને એમનો વ્યક્તિગત આભાર વ્યક્ત કરશું, જેથી કરીને એમને એમ ના લાગે કે અમે અગ્રેસિવ રહીને આટલી મજૂરી કરીને અમારી કોઈ કદર નથી. ક્યાંક નાના મોટી ભૂલો કે નાના મોટું કોઈ કારણોસર આપણા કોંગ્રેસના આગેવાનો આખે આખા બધા જ અડીખમ થઈને મથ્યા છે, પણ આવનાર સમયની અંદર ક્યાંક કચાશ રહી ગઈ હોય તો હું શીર્ષ નેતૃત્વ, પ્રદેશનું નેતૃત્વ છે, એઆઈસીસીમાંથી આપણા ઓબ્ઝર્વર છે અને આખા જિલ્લાના આગેવાનો છે કે જેનો આલ્યો હોય એનો આભાર, ના આપ્યો હોય એનો આભાર, વીસ લાખ મતદારોનો આભાર. અને કોંગ્રેસના આગેવાનોને ચોય નાના મોટી તમે ગભે ગભો મિલાઈને કોઈ ભૂલ થઈ નથી, પણ ક્યાંક નાના મોટી કોઈ કચાશ રહી ગઈ હોય અને ક્યાંય બળદેવજીએ કીધું એમ મારા માધ્યમથી ક્યાંય કોઈનું દિલ દુભાણું હોય તો તમારી બેન તરીકે બે હાથ જોડીને તમારા બધા પાસે માફી માગું છું અને બેન તરીકે તમે બધા મને માફ કરશો એવી પણ વિનંતી કરું છું. ત્યારે આપ સૌ આવનાર સમયમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી બૂથ લેવલે અને પહેલાં તો હું તાલુકા કક્ષાએ દરેક કાર્યકરોનો આભાર માનવા માટે આવવાની છું, પછી આપણે જિલ્લા પંચાયતની સીટ લઈશું અને જ્યાં પણ કોંગ્રેસના કાર્યકરોએ હું માનું ત્યાં સુધી આપણી લોકસભાની ચૂંટણીનો ખર્ચો થાય એનાથી અડધી તો કિંમતની તો માનતા હું રાખી છે. આજે તમે બધાએ કેળા ભારોભાર શીર્ષ નેતૃત્વને અમને બધાને અમને બધાને જોખ્યા. એ સારી વાત છે કે સાડા ત્રણ કે ચાર મણ હાકરના બદલે કેળા હોય તો ક્યાંક બાલ મંદિર હોય કે એમાં પણ આપવા થાય, કમસે કમ આપણાને બધાને પણ એની અંદર એનો વપરાશ થઈ જાય. અને આવનાર સમયમાં આપ સૌને બીજી પણ વિનંતી કરું છું કે તાલુકા કક્ષાને બે ત્રણ ચાર વિધાનસભાની સીટ વાઇઝ આપણે ઓફિસનું પ્લાનિંગ પણ મેં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાથે ચર્ચા કરીને કરી દીધું છે. દર ત્રીજા શનિવારે એ આપણી જિલ્લા કોંગ્રેસ સમિતિએ મારી હાજરી રહેશે, જેમ કે જિલ્લાની સંકલન સમિતિની મિટિંગ એ દિવસે હોય છે, એટલે તમારે કોઈને મળવું હોય, નાના મોટું કામ હોય, અને બધા સંસદો મારા સામે આગળ વો મોદી કે ગઢ મેં જીત કે આઈ વો કોંગ્રેસ વાલી લેડી છે.
પણ મને ગૌરવ એ બાબતનું થયું કે હાલો મારા સામે આંગળી કરે છે એ પણ ગૌરવ ભેર આંગળી થાય છે. જ્યારે હું ધારાસભ્ય તરીકે રાજીનામું આપવા ગઈ એ ટાઈમે ચાવડા સાહેબને બધાને પણ કીધું કીધું આ મારું રાજીનામું એ ગૌરવભેર રાજીનામું છે. મારું રાજીનામું વ્યક્તિગત સ્વાર્થ માટે કે પાર્ટીની ગદ્દારી માટેનું રાજીનામું નથી. આ સંસાધનના માટે કરીને આ રાજીનામું છે. ભારતના બંધારણના નિયમોને આધીન આ રાજીનામું છે. એટલે આપ સૌને પણ મારી વિનંતી છે કે કોંગ્રેસનો આગેવાન, આજ તમે અમને બધાએ મોટા કર્યા છે, તમે છો તો અમે છીએ, બાકી તો પછી એમ માનીએ કે બધું જ મારા હિસાબે ચાલે છે તો એ પણ કોઈએ મારે નથી માની લેવાની જરૂર, તો પણ કોઈને પણ માની લેવાની જરૂર નથી. અને આ ચૂંટણી શીર્ષ નેતૃત્વના આગેવાનોને પહેલાંથી જ અમે બધે નક્કી કર્યું હતું કે તાકાતથી ચૂંટણી લડવાની છે. મેં દરેક વિધાનસભાની જે સીટ હોય કે ચૂંટણી પ્રચાર હોય એની અંદર મેં તમને બધાને દરેક જગ્યાએ વાત કરી કે આ બે હજાર ચોવીસની ચૂંટણી એ અમારી સામે ત્રણ ઓપ્શન છે અને ત્રણમાંથી એક અમારે પસંદ કરવાનું છે.